ઉમરવાડાની ઘટના, બીજી દીકરી પેદા થતા પત્નીનું પતિએ મોઢું દબાવી નણંદે ઝેર પીવડાવી દીધું.
ઉમરવાડામાં બીજી દીકરી થતાં પરિણીતાનું મોઢું દબાવી નણંદે ઉંદર મારવાની દવા પીવડાવી મારવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પરિણીતાને હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પરિણીતા તસ્લીમા અંસારીની ફરિયાદ પર પુણા પોલીસે પતિ આકિબ યુસુફ અંસારી અને નણંદ રોશન ઇકરાર ફૈઝુની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. તસ્લીમાના આકિબ સાથે ત્રણ વર્ષ પહેલા લગ્ન થયા હતા. લગ્નના થોડા જ મહિના પછી આકિબની બેનનું સગપણ થયું હતું, જેને લઈ અણબનાવ થતા પતિએ પત્નીને માર માર્યો હતો. તસ્લીમાને બીજી દીકરીનો જન્મ થતાં આકિબ અને તેની બહેન રોશન માનસિક ત્રાસ આપતા હતા. સત્તરમી તારીખે બપોરે દંપતી દીકરીને લઈ ઝઘડો થયો હતો, જેમાં પરિણીતાને તેના પતિ અને નણંદ મારી નાખવાનો પ્લાન ઘડી નાખ્યો હતો, જેના માટે પતિએ પત્નીનું મોઢું દબાવી નણંદે ઉંદર મારવાની દવા તેના મોઢામાં નાખી પીવડાવી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાનો પતિ માર્કેટમાં નાસ્તાની લારી ચલાવે છે. સત્તરમી તારીખે સવારે સાતેક વાગ્યાના અરસામાં દીકરીએ ઊંઘમાંથી ઉઠીને રડી હતી, જેના કારણે પતિ તેના પર ગુસ્સે થયો હતો. આથી પત્નીએ પતિને દીકરી પર ગુસ્સે ન થવા બાબતે કહેતા ઝઘડો કરી તમાચા મારી દીધા હતા. આ દરમિયાન નણંદ રોશન ત્યાં આવી ગઈ અને તેણે મહિલાનું ગળું દબાવી તમાચો મારી દીધો હતો.